કેમ છો બધા? મજામાં જ હશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જો તમે પણ ભાઈ ફાર્મર આઈડી રજિસ્ટ્રેશનનું ઓનલાઈન જ ભાઈ ફોર્મ ભરેલું છે, એ ફોર્મ તમારું મંજૂર થઈ ગયું છે અથવા મંજૂર નથી થયું, અને જે ફોર્મ તમે ભરેલું છે એ ફોર્મ ભાઈ પેન્ડિંગમાં પડ્યું છે, એટલે એની પ્રોસેસ કઈ રીતે ચાલુ છે અત્યારે એ પણ તમે ઓનલાઈન જ તમારા મોબાઈલથી જ ભાઈ ચેક કરી શકો છો. કઈ રીતની પ્રોસેસ તમારા ફોર્મની ચાલુ છે એ બધુંય તમને હું આગળ દેખાડવાનો છું, બધુંય તમને ડિટેલમાં જ દેખાડી. તો આ વિડીયો પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. અને હજી તમે ફાર્મર આઈડી રજિસ્ટ્રેશનનું ફોર્મ ન ભર્યું હોય તો ફટાફટ ભાઈ ફોર્મ ભરી લેજો. એનો વિડીયો આપણી ઓલરેડી યુટ્યુબ ચેનલમાં મેં બનાવેલો પણ છે, એ વિડીયો મારો તમને આઈ બટનમાં જોવા મળી રહેશે. અને આ વિડીયો ફટાફટ શેર કરી દો તમારા વોટ્સઅપમાં, જેથી તમારા ફ્રેન્ડને પણ ભાઈ ફટાફટ ખબર પડી જાય. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં જ હું તમને એ કહી દઉં, એ પ્રોસેસ કરવા માટે તમારે એક એપ્લિકેશન ભાઈ ડાઉનલોડ કરવું પડશે. તો ડાઉનલોડની પ્રોસેસ પહેલાં હું તમને દેખાડી દઉં. ફટાફટ તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ ઉપર જ તમારે સર્ચ કરવાનું છે. તો ત્યાં તમારે સર્ચ કરવાનું એગ્રીટેક એપ ગુજરાત. તમે એ રીતે સર્ચ કરશો એટલે ડાયરેક્ટ તમે જોઈ શકો છો આ રીતના લાટ તમને એપ્લિકેશન જોવા મળતા હશે. એમાંથી તમારે અહીંયા ફાર્મર રજિસ્ટર ગુજરાતનું એપ્લિકેશન તમને નીચે જોવા મળતું હશે, એની ઉપર જ તમારે ક્લિક કરવાનું છે અને એ જ એપ્લિકેશનને ભાઈ તમારે ડાઉનલોડ કરવાનું છે. તો હું ફટાફટ ડાઉનલોડ કરી લઉં અને પછી તમને આગળની પ્રોસેસ દેખાડું. તમે એપ્લિકેશન ભાઈ ડાઉનલોડ કરી લેજો, પછી આ રીતે તમારે ઓપન ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ એપ્લિકેશન આ રીતે ઓપન થઈ જશે. પછી તમારે નીચે સિલેક્ટ કર્યા બાદ અહીંયા જ લખ્યું હશે ચેક સ્ટેટસનો એક ઓપ્શન જોવા મળશે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું એક પેજ ઓપન થઈ જશે. અહીંયા તમને બે ઓપ્શન જોવા મળે, એમાંથી તમને એક આધાર નંબરનો એક ઓપ્શન જોવા મળતો હશે, એની ઉપર જ તમારે ક્લિક કરવાનું છે. પછી તમે જે ફોર્મ ભરેલું છે એ કોના નામનું તમે ફોર્મ ભરેલું છે એનો જ તમારે આધાર નંબર અહીં એન્ટર કરવાનો છે. તો હું ફટાફટ આધાર નંબર એન્ટર કરી દઉં. આધાર નંબર એન્ટર કર્યા બાદ હવે તમે જોઈ શકો છો અહીંયા જ લખ્યું હશે ભાઈ શો સ્ટેટસ, એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ આ રીતના આખી પેજ ઓપન થઈ જશે. હવે તમે જોઈ શકો છો અહીંયાનો આધાર નંબર જોવા મળી જશે, આ તમે ફોર્મ ભરેલો છે એનો નંબર જોવા મળશે અને કોના નામનું તમે ફોર્મ ભરેલું એ જોવા મળી જશે, કઈ તારીખે ફોર્મ ભરેલું છે એ જોવા મળશે. અને અહીંયા તમને એક જોવા મળશે અપ્રુવલ સ્ટેટસ, એમાં તમે જોઈ શકો છો અત્યારે ભાઈ પેન્ડિંગ લખેલું આવશે અને અહીં જો ભાઈ અપ્રુવલ લખેલું આવશે લીલા કલરમાં તો ભાઈ તમારું ફોર્મ અપ્લાય થઈ જશે. અને ભાઈ અહીં નો અપ્લાય લખેલું આવે ને લાલ કલરમાં લખેલું આવે તો તમારું ફોર્મ ભાઈ રિજેક્ટ થઈ જશે. અને જો ભાઈ રિજેક્ટ થશે તો નીચે પણ તમને એનો એક ઓપ્શન જોવા મળે, ત્યાં તમને બધી ડિટેલ જોવા મળી જશે કઈ રીતે તમારું ફોર્મ રિજેક્ટ થયું છે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.